નમસ્કાર મિત્રો, કહેવામાં આવે છે કે માણસની સાચી ઓળખ તેના શબ્દોમાં નહીં પરંતુ તેના કર્મોમાં છુપાયેલી હોય છે. જે વ્યક્તિ પોતાના સિદ્ધાંતો પર અડગ રહે છે તે સમુદ્ર જેવી ઊંડી અને સ્થિર બને છે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે તમારા જ પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના જાતકોની. જાણશું કે ચાર નવેમ્બર મંગળવારનો દિવસ કુંભ રાશિ ધરાવતા લોકો માટે કેવો રહેશે, કયા પ્રસંગો તેમના જીવનમાં ખુશીઓ લાવશે અને કઈ બાબતોમાં સાવચેતી રાખવી જરૂરી રહેશે. મિત્રો, આ વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરીશું કુંભ રાશિના પરિવાર જીવન, વ્યવસાય અને વેપાર, પ્રેમ સંબંધો તથા આરોગ્ય વિશે. તો જો તમારી પણ કુંભ રાશિ છે તો વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે મંગળવાર છે, હનુમાનજીનો દિવસ. કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખો અને મિત્રો, વિડીયોને લાઇક કરો. જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરો, જેથી ભવિષ્યના તમામ રાશિફળ સૌથી પહેલા તમે જોઈ શકો. હવે વાત કરીએ આજના પંચાંગની. તારીખ ચાર વીસ નવેમ્બર ઓગણીસો પચીસ, મંગળવાર. તિ ચતુર્દશી. નક્ષત્ર રેવતી નક્ષત્ર. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને ઓગણીસ મિનિટ વાગ્યે. સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને ચોત્રીસ મિનિટ વાગ્યે. આજનો શુભ મુહૂર્ત. પ્રથમ શુભ સમય સવારે નવ વાગીને ઓગણીસ મિનિટથી દસ વાગીને બેતાલીસ મિનિટ સુધી. બીજો શુભ સમય બપોરે બાર વાગીને ત્રણ મિનિટથી ત્રણ વાગીને છવ્વીસ મિનિટ સુધી. આ મુહૂર્તોમાં કરેલ દરેક કાર્ય શુભ પરિણામ આપશે. આજનો લકી નંબર છે એક અને લકી કલર છે વાદળી. હવે જાણીએ ચાણક્ય નીતિનું જ્ઞાન. આચાર્ય ચાણક્ય કહે છે, જે વ્યક્તિ પોતાના સ્વાર્થથી ઉપર ઉઠીને બીજાની મદદ કરે છે તે જ સાચો મનુષ્ય કહેવાય છે. ત્યાગની ભાવના માણસને મહાન બનાવે છે. મનુષ્યની સૌથી મોટી ઓળખ તેનું ચરિત્ર, વિનમ્રતા, સાચાઈ અને સંયમ છે. જે વ્યક્તિ સત્ય, ધીરજ અને દયા જેવા ગુણોને અપનાવે છે તે સમાજમાં સકારાત્મક ઉર્જા ફેલાવે છે. દેખાવ વિના સારા કર્મ કરનાર વ્યક્તિ જ સાચો શ્રેષ્ઠ મનુષ્ય છે.
યાદ રાખો, માણસની ઓળખ તેના બોલથી નહીં, પરંતુ તેના કર્મ અને વર્તનથી થાય છે. હવે વાત કરીએ કુંભ રાશિના આજના રાશિફળની. આજનો દિવસ તમારા માટે પ્રગતિ અને સફળતાથી ભરેલો રહેશે. તમે તમારા અધૂરા કાર્યો પૂર્ણ કરી શકશો અને પછી એક આંતરિક સંતોષનો અનુભવ કરશો. તમારી મહેનતને ઘર અને કાર્યસ્થળ બંને જગ્યાએ પ્રશંસા મળશે. તેમ છતાં ધન સંબંધિત બાબતોમાં સાવચેતી રાખવી જરૂરી છે. કોઈને પૈસા ઉધાર આપવા પહેલા સારી રીતે વિચારજો, કારણ કે બેદરકારીથી નુકસાન થઈ શકે છે. જો આપવું જ પડે તો માત્ર તે જ વ્યક્તિને આપો જેના પર સંપૂર્ણ વિશ્વાસ હોય. પરિવારમાં થોડી નાની મોટી સમસ્યાઓ આવી શકે છે, પરંતુ અનુભવો તમને વધુ મજબૂત બનાવશે. એવા સમયમાં સકારાત્મક વલણ રાખો અને સમસ્યાઓનો ઉકેલ એકતા અને સમજદારીથી કાઢો. તમારું સહાનુભૂતિપૂર્ણ સ્વભાવ પરિવારના સંબંધોને વધુ મજબૂત બનાવશે. માનસિક શાંતિ મેળવવા માટે જરૂર છે કે તમે તણાવના કારણોનું નિરાકરણ વહેલું કરો. તમારા ભાઈ અથવા બહેનમાંથી કોઈ આજે આર્થિક મદદ માંગે તેવી શક્યતા છે. તમે મદદ તો કરશો, પરંતુ આજનો દિવસ તમારા માટે થોડો ભાવનાત્મક અને વિચારશીલ રહી શકે છે. તમારો જીવનસાથી અથવા પ્રિય વ્યક્તિ આજે થોડું અંતર અથવા તાણ અનુભવી શકે છે, જેના કારણે તમારા મન પર થોડી અસર થઈ શકે છે. કોઈપણ વ્યવસાયિક કે કાનૂની દસ્તાવેજ પર સહી કરતા પહેલા તેને ધ્યાનપૂર્વક વાંચો અને સમજો, નહીં તો મુશ્કેલીમાં ફસાઈ શકો છો. આજનો દિવસ પરિસ્થિતિની નાજુકતાને ધ્યાનમાં રાખીને સ્વને થોડો સમય આપવા માટે ખૂબ અનુકૂળ છે. લોકોની ભીડથી દૂર રહીને તમે એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો અને આ પગલું તમારા માનસિક સંતુલન માટે લાભદાયક સાબિત થશે. જો તમારા દાંપત્ય જીવનમાં નીરસતા આવી ગઈ હોય તો તેમાં થોડો રોમાન્સ ઉમેરવાનો સમય આવી ગયો છે. તમારા જીવનસાથી અથવા પ્રિયજન સાથે થોડા ખુશીના ક્ષણો વિતાવો. મિત્રો, આજે થોડો સમય પોતાને માટે પણ કાઢો. આવું કરવાથી મનને શાંતિ મળશે અને અંદરથી સકારાત્મક ઉર્જાનો અનુભવ થશે. તમારું મન આધ્યાત્મિકતા અને જ્ઞાન તરફ આકર્ષિત રહેશે અને તમે કોઈ રહસ્યમય વિષયને ઊંડાણથી સમજવાની ઉત્સુકતા રાખશો. આ આત્મિક સંતોષ તમને આંતરિક શાંતિ અને પ્રસન્નતા આપશે. તમારી સર્જનાત્મકતા પણ તેજ બનશે. તેમ છતાં ધ્યાન રાખો, પાડોશીઓ અથવા ઓળખીતાઓ સાથે નિરર્થક વાદવિવાદથી દૂર રહો. ગુસ્સા અને ભાવનાઓ પર નિયંત્રણ રાખવું જરૂરી છે.
પરિવારના કોઈ સભ્યની નકારાત્મક પ્રવૃત્તિ સામે આવી શકે છે, જેના કારણે થોડો તણાવ રહેશે, પરંતુ સમય જતાં ઉકેલ મળી જશે. ફજુલખર્ચીથી બચો અને આર્થિક સંતુલન જાળવો. પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સમજણ રહેશે, પરંતુ અતિરેક્ત સંબંધો, એક્સ્ટ્રામેરિટલ અફેર્સ જેવી પરિસ્થિતિ ઘરનું વાતાવરણ બગાડી શકે છે, તેથી સાવચેત રહો. દાંપત્ય જીવનમાં મીઠાશ જાળવો. હવે વાત કરીએ તમારી લવ લાઈફની. આજનો દિવસ તમારા પ્રેમજીવન માટે ઉત્તમ રહેશે. તમે તમારા પાર્ટનરના પ્રેમ અને લાગણીથી તરબતર અનુભવશો. તમારી આકર્ષક અને જીવંત વ્યક્તિગતતા તમને બધાની વચ્ચે કેન્દ્રબિંદુ બનાવશે. જો કે કેટલીક બાબતોમાં તમારું અને તમારા સાથીનું હળવું મતભેદ થઈ શકે છે, તેથી પરિસ્થિતિને મિત્રો, યાદ રાખો, આ સમય ખુશમિજાજ રહીને સંબંધોનો આનંદ માણવાનો છે. જીવનની જવાબદારીઓ અને અપેક્ષાઓ વચ્ચે સંબંધોની ગરમાહટ ગુમાવી દેતા નહીં. નાની નાની વાતોમાં અર્થ શોધવાને બદલે સરળ અને આનંદમય દૃષ્ટિકોણ અપનાવો. આ સમય હૃદયથી જોડાયેલા સંબંધોને સંભાળવાનો છે, જે તમને જીવનની દરેક મુશ્કેલીમાંથી બહાર કાઢશે અને સાચો સ્નેહ આપશે. તમારા સોલમેટ માટે થોડો સમય જરૂર કાઢો. ઘરની મરામત અથવા નવા કામ માટે ખર્ચ થઈ શકે છે, પરંતુ તમારા અને તમારા સાથી વચ્ચેનું સુમેળ જીવનને સંગીત જેટલું મધુર બનાવી દેશે. વિજેતા જેવી વિચારધારા રાખો અને આત્મવિશ્વાસ સાથે સફળતાની રાહ પર આગળ વધો. ફક્ત નક્કી કરો કે તમારું લક્ષ્ય શું છે અને તેને પ્રાપ્ત કરવા માટે શું કરવું છે. પ્રેમ અને રોમાન્સના તારાઓ આજે તમારા પક્ષમાં છે, તેથી આ સુવર્ણ સમયનું સ્વાગત હૃદયપૂર્વક કરો. હવે વાત કરીએ વ્યવસાય અને કારકિર્દીની. આજે કોઈ મિત્ર અથવા સગા મારફતે વેપારમાં લાભ થવાની શક્યતા છે. જે લોકો નવો ધંધો શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છે, તેઓ કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લઈને જ આગળ વધે. નોકરીવાળા લોકો માટે સવારનો સમય થોડો સુસ્ત રહી શકે છે અને ઓફિસ જવાની ઈચ્છા નહીં થાય, પરંતુ બપોર પછીનો સમય ઉત્તેજક રહેશે અને કામોમાં સફળતાના સંકેત મળશે. હવે આરોગ્ય વિશે. જે લોકો જૂની બીમારીઓથી પીડાઈ રહ્યા છે, તેઓએ આજે ખાસ સાવધ રહેવું જોઈએ. કોઈપણ એવી વસ્તુ ન ખાઓ જે તમારી તબિયત બગાડી શકે. તંદુરસ્તી માટે નિયમિત કસરત અને હળવું ભોજન લાભદાયક રહેશે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. દરરોજ કુંભ રાશિનું રાશિફળ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી કોઈ અપડેટ ચૂકી ન જાઓ. તમારો દિવસ શુભ અને મંગલમય રહે.
નમસ્તે મિત્રો, રાધે કૃષ્ણ.